નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીનગરના કલોલ ખાતે સમગ્ર કલોલ હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરના ઉદ્ઘાટનનું આમંત્રણ આપવા પહોંચી કળશ યાત્રાને સમગ્ર ગામની ઉપસ્થિતિની અંદર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કલોલના બોરિસના સુદર્શન ચાર રસ્તા ઉપરથી વૈજનાથ મહાદેવ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો આ પ્રસંગે હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા અજીવ માહોલ દરેક ઘર અને દરેક વિસ્તાર, દરેક મંદિરની અંદર બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું. અયોધ્યાના ઉદ્ઘાટનના દિવસે દરેક ઘરે અયોધ્યા બનાવી ધાર્મિક વાતાવરણ ઉત્પાદન કરવા માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે ઉદ્ઘાટન પ્રસંગે લોકોને અયોધ્યા પહોંચવા માટે અને દરેક ગામ અયોધ્યા બનાવવા માટે આમંત્રણ આપી પહોંચેલી યાત્રાનું ભવ્ય સ્વાગત બોરિસ ખાતે કરવામાં આવ્યું.
જય શ્રી રામ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઘરે ઘરે અક્ષત અને શ્રીરામ ભગવાનની અયોધ્યાથી આમંત્રણ પત્રિકા અને શ્રીરામ ભગવાનના મંદિરનો ફોટો એ પહોંચાડવાનું એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું હતું. અને એ બોરિસના ગામની અંદર બોરિસના ગામના દરેક સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો અને દરેક સંગઠનો દ્વારા આ કામને પૂરું પાડવામાં આવ્યું. અને તારીખ 28/12/2023ના રોજ 11:30થી 1 વાગ્યાની સુધીની અંદર આ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો અને બોરિસનાથ વૈદ્યનાથ મંદિરની અંદર કળશનું સ્થાપન કરવામાં આવ્યું, જે કળશ તારીખ 28/12/2023થી 22/1/2024 સુધી ત્યાં જ સ્થાપિત રહેશે. જય શ્રી રામ.